थी, जो भी ट्रेन यहाँ से पसार हो रही है, सभी ट्रेन खड़ा रहना चाहिए। क्यों? Vadodara गोधरा से पैसेंजर आके पावागढ़ जा रहे, तो हमारे को क्या फायदा होता है? तो कालोल क्षेत्र में डेरोल स्टेशन में सभी एक्सप्रेस गाड़ी खड़ा होना चाहिए। मैं एमपी को भी विनती करता हूं, एमपी साहब, आप ही बोलिए रेलवे प्रधान को कि ये ट्रेन सभी ये खड़ा रहना चाहिए।
હું કહીશ કે આજે મારા સંસદીય મત વિસ્તારના ડેરોલ ગામ અને ડાકોર બંને સ્ટેશનોનું આજે લોકોને સમર્પિત કરવામાં આવ્યું છે. આજે જે સુવિધા સફર જે રેલવે સ્ટેશન છે, આજે લોકોને પ્રાપ્ત થશે, તેના દ્વારા તેમનો પ્રવાસ સરળ બનશે અને જે અગાઉની સરકારોમાં જે ખખડધજ રેલવે સ્ટેશનો હતા, અત્યારે એરપોર્ટ જેવી સુવિધાવાળા રેલવે સ્ટેશન જ્યારે પ્રાપ્ત થયા છે, ત્યારે હું પંચમહાલ વતી અને પંચમહાલની જનતા વતી આપના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રેલ મંત્રી અશ્વિની વૈષ્ણવજીનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું. જે દાહોદ વલસાડ ઇન્ટરસિટી જે અમારી માગણી હતી તેને મંત્રીશ્રી સુધી અમે પહોંચાડી છે અને તેને ટૂંક સમયમાં જ તેની શુભ શરૂઆત થશે તેવી
जितने भी लोग यहाँ उपस्थित हैं, उन सभी के लिए अल्पाहार की व्यवस्था है।
આપણને મંત્રીશ્રી દ્વારા માહિતી પ્રાપ્ત થયેલી છે.
कृपया अपनी सीट पर ही बैठे।